Jammu Kashmirના પહેલગામમાં આતંકી હુમલો થયો હતો ને એની જ અંદર લગભગ અઠ્યાવીસ જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા હતા અને ખાસ કરીને આનો શિકાર ગુજરાતના ત્રણ લોકો પણ બન્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે અત્યારે ત્યાં પરિસ્થિતિ કેવી છે, લોકોમાં કેવો માહોલ છે અને ખાસ કરીને આ ઘટના કેવી રીતે બની હતી તે જ દરેક વિષયને લઈને આજે વાતચીત કરવી છે. અને ખાસ ગુજરાતના એક પત્રકાર છે મોનિકા પરમાર, એ સમયે તે પણ જમ્મુ કાશ્મીરની મુલાકાતે હતા અને આજે આ જ સમગ્ર ઘટનાને તેમની પાસેથી છે. સૌથી પહેલા તો મોનિકાબેન, તમારું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
જી, thank you so much.
મોનિકાબેન, સમગ્ર ઘટના સમજવી છે કે આ જે ઘટના સામે આવી હતી એ સમયે તમે જમ્મુ કાશ્મીરમાં ઉપસ્થિત હતા તો એ સમયે કેવી રીતનું ત્યાં વાતાવરણ હતું, લોકોની સાથે શું થયું હતું અને તમે લોકો પણ ફસાયા હતા, શું કહેવા માંગો છો ઘટનાને લઈને?
એકચ્યુઅલી આ જે ઘટના છે એમાં ગુજરાતના પ્રવાસીઓ પણ હતા અને કહેવાય છે કે ઘણી દુઃખદ ઘટના છે આ.
હમ
અમે પણ બે દિવસ પહેલા આ જ જગ્યાએ ગયા હતા અને એ જ સ્થળે ગયા હતા જ્યાં ઘટના બની હતી, એટલે અમને પણ થોડુંક આમ એવું થયું કે જો અમે પણ બે દિવસ બાદ અહીંયા ગયા હોત તો અમે પણ આ જે ઘટના બની ક્યાંક એમાં પણ ફસાઈ ગયા હોત, કાં તો અમે પણ ટાર્ગેટ બની ગયા હોત, એવું અમને પણ થોડીક બીક લાગી હતી.
જી
પણ જે રીતે આ ઘટના બની એના પડઘા સતત પડવા લાગ્યા અને ત્યારબાદ પ્રવાસીઓ પણ જે હતા, અમે એમની સાથે પણ વાત કરી, ત્યાંના સ્થાનિક લોકો પણ સાથે અમે વાત કરી.
જી હમ હમ
એમનું એવું કહેવું હતું કે અમને પણ એટલું જ દુઃખ છે જેટલું કોઈ પણ હિન્દુસ્તાનીને દુઃખ હોઈ શકે, કારણ કે એ લોકો એવું કહેતા હતા કે કાશ્મીર રડી રહ્યું છે, આ કોઈ પ્રવાસી નથી રડી રહ્યા, કાશ્મીર રડી રહ્યું છે.
હમ જી હમ
અને એમાં પણ ખાસ કરીને એવું એવી માહિતી સામે આવી હતી કે જે લોકો છે, જે આતંકી છે, એ લોકો હંમેશા નામ પૂછી પૂછીને ટાર્ગેટ કરતા હતા કે તમારું નામ શું છે, અને ત્યારબાદ ગોળી મારતા હતા.
જી જી જી
અને ઘોડે સવાર એટલે ઘોડા પર જે લોકો આવતા હતા અને એ જે આખો રસ્તો છે ત્યાં ઘોડા સિવાય જવા માટેનો કોઈ વિકલ્પ જ નથી, કારણ કે જે ખીણ વાળો રસ્તો છે જે બધા લોકો ઘોડા ઘોડે સવારી કરીને જ આવતા હતા.
હમ જી
એટલે આ લોકો માટે ઈઝી થઈ ગયું કે પર્યટકોને ટાર્ગેટ કરવા અને ઘોડા પર ઘોડા પર આવતા લોકોને ટાર્ગેટ કરવા બહુ જ ઈઝી થઈ ગયું.
હમ
અને બીજી પણ એવી જાણકારી સામે આવી હતી કે પુરુષોને વધારે ટાર્ગેટ કરતા હતા, એટલે કે તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા છો, એ રીતે પુરુષોને વધારે ટાર્ગેટ કરતા હતા.
જી જી
એક બીજી પણ એવી માહિતી સામે આવી હતી કે એક newly marry couple newly marry couple ત્યાં આવ્યું હતું અને એ લોકો પોતાના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા હતા. છ દિવસ પહેલા જ એમના મેરેજ થયા હતા, જે સમગ્ર વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
જી જી
નેવી ઓફિસર હતા અને એમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ બહુ કહેવાય કે બહુ દર્દનાક ઘટના હતી. પ્રવાસી જયારે હવે કાશ્મીર આવવાનું વિચારે તો કઈ રીતના એમના માનસ પટ પર આની અસર પડી છે, કારણ કે સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ અત્યારે ડરી જ ગયા છે. અમે પણ ત્યાં આગળ જોયું, ત્યાંનો માહોલ જોયું કે બીજા દિવસે હું લાલચોક ગઈ હતી ખુદ, ત્યાં જઈને મેં લાઈવ કર્યું હતું.
હમ
ત્યાં વિરોધ પ્રદર્શન થતા હતા લોકોના, એ લોકો પણ એ લોકોના સ્થાનિક લોકોનું એવું કહેવું હતું કે અમે આ વસ્તુને બિલકુલ એ નથી કરતા કે જેટલું દુઃખ અન્ય લોકોને થઈ રહ્યું છે, દેશના અન્ય નાગરિકોને થઈ રહ્યું છે, એટલું દુઃખ અમને પણ થઈ રહ્યું છે.
હમ હમ
આ ઘટનામાં ગુજરાતીઓ કે પ્રવાસીઓ નથી રડી રહ્યા, કાશ્મીર રડી રહ્યું છે, એવું એમનું કહેવું હતું.
હમ
અને મારી પાસે કેટલાક વિઝ્યુઅલ્સ પણ છે ત્યાંના, જે હું તમને બતાવી દઈશ કે કઈ રીતના એ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં આગળ આર્મીનું સિક્યોરિટી લાગી ગઈ હતી અને જેવી રીતે આપણે કોરોનામાં પરિસ્થિતિ હતી, બધી દુકાનો બંધ થઈ ગઈ હતી, પછી સ્કૂલો બંધ થઈ ગઈ હતી, એ રીતનું ત્યાં આગળ માહોલ થઈ ગયો હતો.
જી
મતલબ કે કર્ફ્યુ જેવો માહોલ હતો, બધું જ બંધ થઈ ગયું હતું. ઓન the spot આર્મીની બધી ટેન્ક આવી ગઈ હતી. અમે જ્યાં લોકો અમે લોકો જ્યાં રોકાયા હતા એ હોટલની બહાર પણ આર્મીની ટેન્ક આવી ગઈ હતી. એટલે પહેલા તો અમને પણ એવું થયું કે ખરેખર અમે અહીંયાથી નીકળી શકીશું કે નહીં નીકળી શકીશું, પણ અમને થોડોક સપોર્ટ મળી ગયો કે ચલો ત્યાંના કેટલાક અમદાવાદના એક ભાઈ હતા જે અમને જમવાનું સારું પ્રોવાઈડ કર્યું હતું.
હમ હમ
એટલે કે ત્યાંના કેટલા પ્રવાસીઓ છે જે કદાચ જેમને જમવાનું ના મળે, કેમ કે સ્વાભાવિક છે, દુકાનો બંધ થઈ ગઈ હોય તો રેસ્ટોરન્ટ પણ બંધ થઈ જ જાય, તો જમવાની કોઈ તકલીફ ના થાય એ માટે અમદાવાદમાં એક અજય મોટી ટ્રાવેલ્સ હતી, એ લોકોએ જમવાનું પણ પ્રોવાઈડ કરી દીધું.
હમ
એટલે એક હાશકારો આપણને ત્યાં થાય કે આપણે ભલે કોઈ એવા એરિયામાં છે જ્યાં આપણને ખતરો છે, પણ એટલીસ્ટ બે ટાઈમ જમવાનું તો આપણને મળી રહે છે, એવું છે.
હા, મોનિકાબેન, હા જી જી તમને
અને બીજા એક Bhavnagar ના Bhavnagar ના પણ બે લોકોના મોત થયા છે, પિતા પુત્રના, એની પણ માહિતી અમને મળી હતી. એ લોકો પણ હતા, સુરતના પણ મોત થયા છે.
જી મોનિકા, હજી એક સવાલ પૂછવા માંગીશ કે તમે કહ્યું એ પ્રમાણે કે તમે એ સ્થળે પણ પહોંચ્યા હતા, ખાસ કરીને લોકોની સાથે વાતચીત કરી હતી, પણ ત્યાંના લોકોનું શું માનવું છે?
જી.
કારણ કે જે આતંકવાદી લોકો આવ્યા હતા ને ધરપકડીને માર્યા હતા ને એ બધી ઘણી માહિતીઓ આપણી પાસે સામે આવી છે, મીડિયાના અહેવાલો પણ આપણે વાંચતા આવ્યા છે, પણ આ હુમલાને લઈને ત્યાંના સ્થાનિક લોકો શું માને છે કે એ લોકો કેવી રીતે આવ્યા હશે, એ કોઈકનો સપોર્ટ મળ્યો હશે એટલે એ લોકો અહીંયા સુધી પહોંચ્યા હશે? સ્થાનિક લોકોનું જે આ ઘટના બની એ લોકોનું શું માનવું છે?
સ્થાનિક ત્યાંના કાશ્મીરી લોકોનું એવું કહેવું છે કે અમે આ વસ્તુને બિલકુલ સમર્થન નથી કરતા.
જી
જેવી રીતે કોઈની દીકરી છે, તમે કોઈના દીકરી છો, એવી રીતે અમારી પણ દીકરીઓ છે, અમારી પણ મા મમ્મી છે, માતા પિતા છે, એટલે અમે પણ અમારા પરિવારની જેમ જ તમને રાખીએ છીએ.
હમ
અમે તો ઈચ્છીએ છીએ કે પ્રવાસીઓ અહીંયા આવે, કારણ કે પ્રવાસીઓ આવશે તો જ અમારો અહીંયા આગળ બિઝનેસ વધશે.
હમ
એક કાશ્મીરમાં એવું છે કે પર્યટકો આવે તો એમનો બિઝનેસ થાય, કેમ કે હોટલથી આખી ચેન બની ગઈ છે. હોટલ પછી આજે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા છે, ત્યાં પણ એ લોકોને પર્યટકો આવે તો જ ટ્રાન્સપોર્ટ ચાલી શકે. ઘોડે સવારી છે તો એ લોકો પણ પર્યટકો દ્વારા ચાલી શકે છે.
જી
ત્યારબાદ ઉપર જાય તો ફોટોગ્રાફી માટે પણ એ લોકોને પર્યટકો આવે તો જ ફોટો પાડવાના હતા ને. રીલ્સ માટે પણ હવે એ લોકોને થઈ ગયું છે કે હવે એ લોકો રીલ્સ માટે પણ લોકોને કહે છે કે મેડમ, અમે તમને રીલ્સ બનાવી આપીએ આટલા પૈસામાં, એવી રીતે. એટલે આખી એક ચેન બની ગઈ છે કે હોટેલ, ટ્રાન્સપોર્ટ, ખાવા પીવાનું દરેક વસ્તુ, અને ત્યાં આગળ વેજ માટેની પણ અલગ રેસ્ટોરન્ટ એ લોકો કરતા હતા. એટલે આખી ચેન બની ગઈ કે પર્યટકો આવશે તો જ હોટેલ ચાલશે, તો જ ટ્રાન્સપોર્ટ ચાલશે, તો જ એ લોકોને આ રહેવા રહેવાની જે વ્યવસ્થા કરી આપે છે, એકોમોડેશન, એ જ ચાલશે.
હમ હમ
આખી એક ચેન બની ગઈ છે કે જો ટુરિસ્ટ બંધ થઈ ગયા ને તો તે ત્યાંનું ધંધા રોજગાર બંધ થઈ જશે, એવું એ લોકોનું પણ કહેવું હતું. અમે જ્યાં રોકાયા હતા એ હોટેલના માલિક પણ એવું કહેતા હતા કે અમે તમને અમારી જિમ્મેદારીથી અમે તમને અહીંયા રાખીએ.
હમ
એટલે એ લોકોનું એવું કહેવું છે કે તમે લોકો નહીં આવો તો અમારી જ આમાં નુકસાની છે, અમારું બહુ મોટું નુકસાન છે, કેમ કે અમારા દેશમાં તો રોજગારીનો કોઈ વિકલ્પ જ નહીં રહે.
હમ
પહાડોમાં અમે રહીએ છીએ, અહીંયા ફેક્ટરીઝ નથી, અહીંયા ઘડી કોઈ એવી સારો વિકલ્પ નથી, જોબ નથી, સર્વિસ સેક્ટર નથી, અહીંયા ઘડી ડેવલપમેન્ટ નથી. તો પર્યટક આવશે તો જ અમે એટલી સારી કમાણી કરી શકીએ છીએ. ત્યાંના લોકોનું એવું કહેવું છે.
મોનિકાબેન, જે સમયે આ ઘટના બની હતી એ સમયે જમ્મુ કાશ્મીરમાં ને ખાસ કરીને પહેલગામમાં કેવો માહોલ હતો ને અત્યારે હાલ બે ત્રણ દિવસ જેવી ઘટનાને સમય થઈ ગયો છે, તો અત્યારે હાલ કેવો માહોલ છે? ત્યાં પણ લોકોનું જે પ્રમાણે કહેવું છે એ પ્રમાણે તમે વાતચીત કરી કે ટુરિસ્ટ ઉપર એ લોકો ડિપેન્ડ છે, એ લોકોના કારણે હોટલો બધું ચાલે છે, પણ અત્યારે જે સમયે હુમલો થયો હતો એ સમયે પહેલગામનો માહોલ શું હતો? કારણ કે તમે કહ્યું એ પ્રમાણે તમે ત્યાં પહોંચ્યા હતા, લોકોની સાથે વાતચીત કરી હતી, વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા હતા, એ સમયે શું માહોલ હતો ને અત્યારે શું માહોલ છે?
એ સમયે આમ જોવા જઈએ તો એક રીતના કર્ફ્યુ જેવો જ માહોલ હતો કે બધું બંધ કરી દીધું હતું, આર્મી પોલીસની ફૂલ સિક્યોરિટી હતી. અને એ જ દરમિયાન હું પણ ત્યાં ગઈ હતી, એટલે હું પણ ત્યાં જોતી હતી કે એક જગ્યાએ નહીં પણ એના જેટલા પણ એરિયા હતા તે બધી જ જગ્યાએ કંઈક વિરોધ પ્રદર્શન થતા હતા, કોઈક કોઈના ફોટાઓને આગ લગાડતા હતા, એવું બધું કરતા હતા.
હમ જી હમ
એટલે એ રીતનો માહોલ હતો. પણ આજે સવારે અમે લોકો ત્યાંથી નીકળ્યા શ્રીનગરથી. અત્યારે હું જમ્મુ રેલવે સ્ટેશન પર મોજૂદ છું, એટલે હું અહીંયાથી તમને જો બની શકે તો હું બતાવું કે અહીંયા આગળ કેટલી પબ્લિક છે. એટલે જે પણ લોકો છે એવું વિચારે છે કે હવે અમે જલ્દીથી જલ્દી પોતાના જે નિવાસ સ્થાન છે ત્યાં અમે પહોંચી જઈએ, પોતાના શહેર પહોંચી જઈએ. એટલે અત્યારે હવે રેલવે સ્ટેશન ઉપર પણ ભીડ થવા માંડી છે. પણ શ્રી શ્રીનગરમાં માહોલ હવે થોડોક લાઈટ થવા માંડ્યો છે, એટલે એવું નથી કે હવે ડરનો માહોલ હોય, એવું નથી.
જી.
હવે થોડીક સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે.
ખાસ કરીને મોનિકાબેન, એ સમયે તમારી સાથે પણ ઘણા બધા ગુજરાતીઓ ઉપસ્થિત હતા. મેં પણ તમારા બધા સોશિયલ મીડિયાના વિડીયોઝ વગેરે જોયું છે. તમે કીધું કે તમારી સાથે બીજા સત્તર લોકો હતા ને આવા તો ઘણા બધા ગુજરાતી ગ્રુપો ત્યાં અત્યારે હતા, તો એ લોકોનું શું કહેવું છે કે જે પ્રમાણે હુમલો થયો, ત્રણ ગુજરાતી લોકો આનો શિકાર બન્યા હતા, ભાવ Bhavnagar ના બે લોકો પિતા પુત્ર હતા ને એક સુરતના હતા, તો અત્યારે હાલ ગુજરાતીઓ જે લોકો ત્યાં ફસાયા છે એ લોકોનું પણ શું કહેવું છે?
એકચ્યુઅલી આમાં એવું છે કે એ લોકો બધા હવે એવું જ કહી રહ્યા છે કે જેમ જેમ આ વસ્તુ વિશે એમના સગાવાલાને ખબર પડે છે એટલે એ લોકો પણ ચિંતિત થઈ રહ્યા છે. પરિવાર હોય એટલે સ્વાભાવિકપણે કે ચિંતા થતી હોય, એટલે બધે દૂર હોય અને આવી ઘટના સાંભળવા મળે, એટલે એ લોકો પણ એવું જ કહી રહ્યા છે કે ભાઈ, અમને જલ્દીથી જલ્દી અહીંયાથી બહાર નીકળવા મળે તો વધારે સારું છે.
જી. હમ
પણ એવું પણ નથી કે ત્યાંના લોકલ્સથી આપણને કોઈ ખતરો હોય, કારણ કે ત્યાંના લોકલ્સે પણ ઘણી મદદ કરી છે.
હમ
જેમ કે અમારે સવારે ટ્રાવેલ્સ જે કરવી હતી તો એ ટ્રાવેલ્સ પણ અમને ત્યાંના હોટેલના માલિકે જ કરી આપી હતી.
હમ
એટલે સાવ એવું પણ નથી કે આપણે એકદમ પેલું બંદૂક મૂકી દીધી હોય ને એ રીતનો માહોલ પણ નથી.
અચ્છા.
ત્યાંના લોકલ્સ પણ ઘણા એવા છે. ઇવન મને પણ લાલચોક લઈ જવા માટે ત્યાંના જ જર્નાલિસ્ટ લોકોએ હેલ્પ કરી હતી. એટલે એવું પણ નથી કે ત્યાંના લોકલ્સથી આપણને ખતરો છે.
હમ હમ
એટલે ડરવાની એવી કોઈ જરૂર નથી કે તમે જમ્મુ કાશ્મીરમાં છો કે ત્યાં આગળ તમે છો તો તમે ફસાઈ ચુક્યા છો કે તમને મારી નાખવામાં આવશે, એવું નથી. જે પ્રવૃત્તિ હતી એ આતંકી લોકોની હતી. ત્યાંના લોકો ઘણા એવા પણ છે કે હેલ્પફુલ છે.
જી. હમ મોનિકાબેન, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ અને એ બાદ આપણે આજે છે એને પૂર્ણ વિરામ કરીશું. જે પ્રમાણે તમે કહ્યું એ પ્રમાણે કે ક્યાંક લોકોમાં જે ડર હતો હવે ઓછો થઈ ગયો છે, પરિસ્થિતિ ધીરે ધીરે ઓછી થવા માંડી છે. તમે શું કહેવા માંગો છો આ સમગ્ર ઘટના વિશે? ખાસ કરીને તમે પહેલગામ ગયા હતા, ત્યાં તમે લાઈવ કર્યું હતું, ઘણા બધા રિપોર્ટિંગ કર્યું હતું, તમે ત્યાંના દ્રશ્યો જોયા છે, તમે શું માનો છો આ ઘટનાને લઈને?
મારું એવું માનવું છે કે આટલી સુંદર જગ્યા છે, આટલી બ્યુટીફુલ જગ્યા છે, લોકો ફરવા માટે આવે છે, એક પ્રાકૃતિક સૌંદર્યનો તમે લાભ લઈ શકો, એટલે એક મનમોહક નજારો છે કે સુંદરતા શું કહેવાય. અને આપણે કહીએ છીએ કે ધરતીનું સ્વર્ગ અગર જોવું હોય, પૃથ્વીનું સ્વર્ગ, તો એ છે કાશ્મીર. અને આટલી સરસ જગ્યાને તમે આવી રીતે આવી પ્રવૃત્તિઓ કરીને લોકોને આવતા અટકાવો નહીં અને આવી પ્રવૃત્તિ કરીને તમે લોકોને ડરાવશો નહીં.
હમ
એટલે આતંકી સંગઠન માટે આપણે એ જ કહી શકીએ કે તમે આ બધી પ્રવૃત્તિ કરો છો એ બંધ કરી દો અને જે પણ આના ખિલાફ એક્શન લેવાનું હોય એ લેવું જ જોઈએ, કેમ કે આવી રીતના જો લોકોના જીવ જતા રહ્યા તો આ નિર્દોષ લોકોના જીવ ગયા છે.
હમ
આમાં એ કોઈ વ્યક્તિનો વાંક નતો, જે નેવી ઓફિસર હતા, જે ન્યુલી મેરિડ કપલ હતા, જે બીજા પ્રવાસીઓ હતા, જે સત્યાવીસ લોકોના મોત થયા, એ નિર્દોષ હતા.
હમ
અને નિર્દોષ લોકોનો જીવ જાય એ ઘટનાને આપણે વખોડીએ છીએ સખત, કેમ કે આવી જ દર્દનાક ઘટનાઓ જે થતી રહી અને પ્રવાસીઓ આવતા બંધ થઈ ગયા તો એ દિવસ બહુ ખરાબ કહેવાય અને આવો દિવસ ફરી ના આવવો જોઈએ એવું મારું માનવું છે.
મોનિકાબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે પ્રમાણે આપણે ગુજરાતના એક પત્રકાર સાથે વાતચીત કરી, જે પ્રમાણે એમના દ્વારા સમગ્ર ઘટનાને વર્ણવવામાં આવી, ખાસ કરીને એ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, પહેલગામ પણ પહોંચ્યા હતા, ત્યાં કેવી રીતનો માહોલ છે દરેક વાતને લઈને ચર્ચા કરી. પરંતુ અત્યારે હાલ જો વાત કરવામાં આવે, ઇન્ડિયન આર્મી પણ અત્યારે જમ્મુ કાશ્મીરમાં તૈનાત થઈ ગઈ છે, જેથી કરીને ફરી એક વખત આવી કોઈ ઘટના ન બને. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.